નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો રાજકોટમાં માલિયાસણના પીપળિયામાંથી ગેરકાયદેસર શાળા ઝડપાઈ છે. કોઈપણ પ્રકારની માન્યતા વગર શાળા ધમધમતી હતી, ત્યારે ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલને શિક્ષણ વિભાગ દ્વારા સીલ કરવામાં આવી છે. સમગ્ર મામલે પોલીસને પણ જાણ કરવામાં આવી છે. ત્યારે આ મામલે ગેરકાયદેસર પ્રી સ્કૂલના સંચાલકોએ નિવેદન આપતા કહ્યું હતું કે શાળા અને અમે ટ્યુશન ક્લાસ ચલાવી રહ્યા છીએ, ત્યારે આસપાસમાં દારૂ સહિતની વસ્તુઓ પણ ચાલે છે. અમે તો શિક્ષણ આપી રહ્યા છીએ, ત્યારે બીજું કોઈ ગેરકાયદેસર કામ કરતા નથી. ત્યારે શાળામાં રિઝલ્ટ મામલે પ્રશ્ન પૂછાતા સંચાલકોએ પણ જવાબ આપવાનું ટાળ્યું હતું.
कर रहे थे ना, कोई हम शराब बेचना या कोई सेक्स रैकेट चल रहा था क्या? अगर आप उसके लिए हमको जो भी सजा दिलवाएं वो कर सकते हैं।
सजा की बात नहीं है, सिर्फ कितने बच्चे।
और एक, हाँ मैं एक बात बता रहा हूँ, हमारे वहाँ तीस तीस से बत्तीस बच्चे हैं और वो गाँव की आप जनसंख्या देख के पता लगा सकते हो कि कितने बच्चे वहाँ हैं।
अरे ये ट्यूशन क्लास था ना,
और दूसरी बात, हमारे स्कूल के आसपास अगर आप इतनी अगर रिपोर्ट निकालना चाहते हो तो वहाँ जो अनलीगल धंधे चलते हैं वो आपने कभी पूछा? वहाँ शराब बेची जाती है, दारू बोलते हैं जिसको, जो बैन है Gujarat में, वो चलती है, वो आपने कभी देखा?
अरे आप आप जो
वो सर वो तो आपको वो बताएंगे ना कि उन्होंने गलत की या हमने करी।
नहीं, स्कूल का बोर्ड क्यों लगाया था? तो स्कूल का बोर्ड
स्कूल हमने लिखा था वहाँ तो गो, गौरी प्री प्राइमरी स्कूल लिखा ही है, दुकान में चल रही थी, चार दुकानें हैं।
क्यों लिखा था?
वो आपको जिला शिक्षा अधिकारी अभी अच्छे से बता देंगे ना सर। अब हम तो जो बोलेंगे वो आप कुछ पढ़ने जाते थे, कुछ हम नहीं आते थे। और आपको जो साहब हैं वो पूरा समझा देंगे सर। वो क्या कह रहे हैं वो आप पहले उनको सुनिए, फिर हमको देखिए। नहीं, एक्चुअली मेरे को यहाँ बारह साल तेरह साल हो गए रहते हुए और मैं एम पी से हूँ। यहाँ से मेरे को आठ साल हो गए। का घर है और वहाँ मैं कंपनी में ही एम्प्लॉय हूँ वैसे। और हमारा ट्रस्ट है शारदा फाउंडेशन का।
ગઈકાલે તાલુકા પંચાયત પ્રમુખશ્રી પાસે વાલી મંડળ કોઈ આવેલું અને એમણે પ્રમુખશ્રી હસ્તે મને ફરિયાદ અપાવડાવેલી કે બે વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ શાળા આપતી નથી, માત્ર પરિણામ પત્રકો છે, એલસી આપતી નથી. એ પરિણામ પત્રકોના આધારે અમે અમારા રેકર્ડમાં તપાસ કરી તો આવી કોઈ શાળા મળી આવી નહીં. જેથી અમે આજે સવારમાં હું અને મારા બીઆરસી તપાસ માટે ગયેલા. તપાસ પર જતાં ખ્યાલ આવ્યો કે આ માન્યતા વગરની શાળા ચાલી રહી છે, જે ગૌરી પ્રાઇમરી શાળાના નામથી એ લોકો, ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નામથી એ લોકો શાળા ચલાવી રહ્યા છે. આ જાણમાં આવતા અમે રેકર્ડ તપાસવાની વાત કરી તો એ લોકોએ પોતાના રેકર્ડ રૂમમાં અમને આવવા દીધા નહીં, ઓફિસમાં એન્ટ્રી કરવાની ના પાડી અને એક મહિલા ત્યાં હાજર હતા, જેથી કરી અમે પોલીસ બોલાવી અને પોલીસની રૂબરૂમાં અમે ત્યાં તપાસ કરી તો અમને સાત લિવિંગ સર્ટિફિકેટ મળ્યા છે અને હજી ત્યાં તેત્રીસેક વિદ્યાર્થીઓ, ત્યાં શાળામાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા.
એ ધોરણ એકથી લઈ અને ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ મળી આવેલા છે. હવે આ બધાની વિગતે અમે પુરાવાઓનું તવલી કરી અને ફરિયાદની તજવીજ હતી. આ લોકોના જે બે વિદ્યાર્થીઓની અમારી પાસે લેખિત ફરિયાદ છે એમાં એમણે આમની શાળાના પરિણામ પત્રકો આપેલા છે. બીજા કોઈ ત્યાં હાજર વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓ પાસે અત્યારે પરિણામ પત્રક ન જ હોય, એટલે એમને પણ કદાચ આપેલા તો હશે. હવે ત્યાંના વિદ્યાર્થીઓની યાદી અમે બનાવડાવી છે, એના આધારે એમના વાલીઓને પણ અમે સૂચિત કર્યા છે. ત્યાં ગામના આચાર્ય અને સરપંચને જાણ કરી છે કે આ શાળામાં જેટલા બાળકો ભણે છે એના વાલીઓને જાણ કરો કે આ ડુપ્લિકેટ શાળા છે, આપની પાસે શું માહિતી છે. એકાદ બે વાલી અમને ત્યાં સ્થળ પર પણ મળી આવ્યા છે કે જેમને એ ખ્યાલ નથી કે આ શાળા ડુપ્લિકેટ છે. આ લોકો પોતાની પાસે વિદ્યા વિદ્યાર્થીઓના એલસી લઈ અને અન્ય કોઈ શાળામાં એમના નામ ચલાવતા હોય એવું આ પરિસ્થિતિ જે ચાલે છે રોડથી અંદરના વિસ્તારમાં ક્યાંય કોઈના ધ્યાનમાં આવેલી નથી. હવે નજરમાં આવતા જ્યારે ફરિયાદ અમને ગઈકાલે સાંજે પ્રથમવાર મળી છે તો આજે જ અમે એના ઉપર.
રાજકોટમાં ગેમ ઝોન અગ્નિકાંડ અને સાગઠિયા મામલે કોંગ્રેસના અગ્રણી મહેશ રાજપૂત દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાને પોલીસની ભૂમિકા અને તપાસને લઈને મોટા આક્ષેપ કરતા તેમણે કહ્યું હતું કે પહેલી વખત પોલીસે સાગઠિયાની ધરપકડ કરી, તે દરમિયાન સાગઠિયાના ઘર અને ઓફિસની તપાસ કેમ ન કંઈ બહાર આવ્યું? હવે એસીબીની તપાસમાં કરોડો રૂપિયાનો માલ મળી આવ્યો એ શું સૂચવે છે? આ મામલે શંકાસ્પદ ભૂમિકા પોલીસની પણ છે. ત્યારે આ મામલે ભાજપના નેતાઓને બચાવવા માટે સરકારની સૂચનાથી ચાલી રહ્યું હોવાનું સામે આવી રહ્યું છે.
શંકાસ્પદ ભૂમિકાઓ જે પોલીસ ડિપાર્ટમેન્ટની પહેલેથી ચાલી રહી છે. ફર્સ્ટ એસ એસઆઈટીમાં પણ અમે એમ કીધું હતું કે આ એસઆઈટી કાંઈ કરી નહીં શકે. હાઈકોર્ટના ઓર્ડર ઉપર જે કમિટી બની એ કમિટીનો પણ શું રિપોર્ટ, અને એ છેલ્લે ગઈકાલથી આપણે જોઈએ છીએ કે એ કમિટી અને એસઆઈટી એ જ એનું હાઈકોર્ટમાં બેયનું મિક્સિંગ કરી અને સોગંદનામું કરવાની હતી. નવી હવે એસઆઈટી આવી, હવે એસીબીની અંદર પણ એસઆઈટીની જે રચના કરવામાં આવી અને બિપિન આહિર કે આહિર જેની નિમણૂક કરવામાં આવી છે ડાયરેક્ટરની એસીબીના, એની પાસે આપણે એવી અપેક્ષા રાખીએ કે સાચી હકીકત લઈ આવે અને આની અંદર કોણ કોણ મલાઈ ખાવાવાળા હતા. પહેલી પ્રથમ જે શંકા છે રાજકોટ પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર કે રાજકોટ ડિપાર્ટમેન્ટે જ્યારે પહેલી વાર સાગઠિયાની ધરપકડ કરી અને ધરપકડ કરી એની ઓફિસ, એના ઘર બધામાં સર્ચ કરવામાં આવ્યું હતું, તો ત્યારે બાવીસ કરોડનું સોનું કેમ ન પકડાણું? અને એકાએક એસીબી જાય છે અને એસીબી બાવીસ કરોડ રૂપિયાનું સોનું એના ભાઈની ઓફિસમાંથી પકડે છે, રોકડ રકમ ત્રણ કરોડ ઉપરની પકડે છે અને વિદેશી ચલણ પકડે છે. તો ત્યારે રાજકોટ પોલીસે જ્યારે કરી ત્યારે એની અંદર કંઈ હતું નહીં અને એસીબી જ્યારે રેડ કરે ત્યારે આ બધું આવી જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક એવી શંકા ઉપજાવે છે કે કાં રાજકોટ પોલીસ ખોટી છે અને કાં એસીબી ખોટી છે.
સૌરાષ્ટ્રના સૌથી મોટા ગણાતા રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીમાં ચેરમેન પદે જયેશ બોગરાની ફરી એકવાર વરણી કરવામાં આવતા ફરી એક વખત રાદડિયા જૂથનો દબદબો યથાવત જોવા મળ્યો છે. જ્યારે વાઇસ ચેરમેન તરીકે વિજય કોરાટની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે આ તકે નવનિયુક્ત ચેરમેન જયેશ બોગરાએ પણ પત્રકાર પરિષદને સંબોધતા કહ્યું હતું કે રાજ્યના ત્રીજા નંબરે આવતા બેડી માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર તરીકે મારી જ્યારે ફરીથી વરણી કરવામાં આવી છે ત્યારે બેડી માર્કેટિંગ યાર્ડ રાજ્યનું પ્રથમ યાર્ડ બને તેવા પ્રયત્નો પણ કરીશ. મહત્વનું છે કે જિલ્લા માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન માટે સેન્સ પ્રક્રિયા પણ લેવામાં આવી હતી.
એ સૌરાષ્ટ્રનું પ્રથમ નંબરનું યાર્ડ છે અને એમને મને આ યાર્ડની સત્તા અને ધુરા સોંપેલ છે, એ બદલ હું સૌનો આભારી છું અને આભાર માનું છું. આ અમારી ઓગણીસ જણાની ટીમ છે, એ પણ એક એક સાથે અને એક નિર્ધારથી રાજકોટ યાર્ડ Gujarat માં પહેલા નંબરે કેવી રીતે આવે એના તમામ પ્રયાસો કરશું. જે ગુંડાગર્દી અને જે અગવડતા હતી એ અગવડતા સંપૂર્ણ નાબૂદ કરી છે અને હું ખાતરીથી કહી શકું કે ત્યાં કોઈ પણ નાનો માણસ આવે એને કોઈ કનડગત નથી. અને મેં કાયમ હું મેસેજ દ્વારા કહું છું, કોઈને પણ ખેડૂતોને કે મજૂરોને કે દલાલોને કે વેપારીઓને કે લોકોને કાંઈ પણ તકલીફ હોય યાર્ડ બાબતે તો મને સીધો સંપર્ક કરી શકે છે.
જયેશભાઈ બોગરાની નિમણૂક કરવામાં આવી છે. વાઇસ ચેરમેન તરીકે વિજયભાઈ કોરાટને પસંદગી કરવામાં આવી છે અને બંને મિત્રોને Gujarat પ્રદેશ ભાજપ સમિતિના પ્રમુખ સી આર પાટીલ સાહેબ વતી, રત્નાકરજી વતી અને વિનોદભાઈ ચાવડા વતી તથા ધવલભાઈ દવે અને અલ્પેશભાઈ ઢોલરિયા વતી મેં શુભકામના પાઠવી છે કે રાજકોટ ડેરી હોય કે રાલો હોય કે માર્કેટિંગ યાર્ડ, અત્યારે ખેડૂતો માટે અને સહકારી મિત્રો માટે પ્રમાણિકપણે કામ થઈ રહ્યું છે અને વધુ સારી રીતે કામ ભવિષ્યમાં થશે, આટલું જ કહીને હું વિરમું છું.
જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસના નેતા પાલ આંબલિયાએ ગેડ પંથકમાં ખેડૂતોને થયેલા નુકસાનને લઈને રજૂઆત કરી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ન કરવામાં આવી હોવાની વાત પોતાની રજૂઆતમાં જણાવી હતી. સાથે જ પાલ આંબલિયા સાથે ગેડ પંથકના ખેડૂતો પણ આવ્યા હતા. ત્યારે ભારે ભારે વરસાદને કારણે ગેડ પંથકના ખેતરોમાં ફરી એકવાર પાણી ફરી વળતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ત્યારે આ બાબતે ખેડૂતોએ પણ રોષ વ્યક્ત કર્યો હતો.
આ નિરાકરણ સામાન્ય રીતે નિરાકરણ કરવા માટે જે એન્જિનિયરોને, સિંચાઈ વિભાગના એન્જિનિયરોને લાખો રૂપિયા આપણે પગાર દઈએ છીએ, કદાચ એમની પાસે ન હોય તો અમારા ગોવિંદભાઈ પાછળ ઊભા છે, અહીંયા કરશનભાઈ ઊભા છે, અહીંયા મેહુરભાઈ ઊભા છે, એમની પાસે એનું નિરાકરણ છે. એમની હું કલેક્ટરને વિનંતી કરું છું કે એમની સલાહ લે, કારણ કે એન્જિનિયરોને પગાર આપો છો એ પગાર અને પ્લસ જે કંઈ દર વર્ષે નદી સાફ કરવાના નામે, જે જાડી જાખરા સાફ કરવાના નામે, નદી પોળી કરવાના, ઊંડી કરવાના નામે જે બિલ બને છે એ માત્ર કાગળ ઉપર બને છે, જમીન ઉપર કોઈ જતું નથી. અને એના કારણે અને જે બ્રિજ બનેલા છે, આ બ્રિજની અંદર આ જાડી જાખરા ભરાઈ જાય છે અને ભરાઈ જવાના કારણે એ બ્રિજ છે એ ડેમ બની જાય છે. એટલે પાણી છે એ પોતાની જગ્યા કરવા માટે ખેડૂતનું ખેતર તોડે છે અને એ ખેતર તૂટવાના કારણે આખે આખા ગામો છે એ બેટમાં ફેરવાય છે. અને સૌથી મોટી ત્રીસ ત્રીસ વર્ષથી આ ગામો દર વખતે બેટમાં ફેરવાય છે, પાંચ સાત દિવસ સુધી સંપર્ક વિહોણા રહે છે.
આજુબાજુના જે વીસ પચીસ ઘેડના ગામ છે ને દર વર્ષે આ જ વર્ષ તારાજી સર્જાય છે અને સરકારના કોઈ રાજકારણી લોકો આવે, કોઈ અધિકારી લોકો આવે, માત્ર ને માત્ર આશ્વાસન આપી અને દઈને વયા જાય. એક હેક્ટરી બાર હજાર તેર હજાર રૂપિયાની નહીં સહાય આપે, એમાં નથી ખેડૂતનું વળતર થતું. અમારો કાયમી ઉકેલ માટે છે નદી છે, સાબરી નદી છે, ઓજત નદી છે, આ બધીને ઊંડી કરે, પોળી કરે તો જ અમારો કાયમીનો નિકાલ છે. અને આના માટે કેન્દ્ર સરકાર છે એ કોઈ મોટામાં મોટું સૌરાષ્ટ્ર માટે પેકેજ કરે ઘેડ વિસ્તાર માટે, તો આનો કાયમી હલ થઈ થઈ શકે. અને અમારા સંસદીય મત વિસ્તાર આવે પોરબંદર, અને અમારા મનસુખભાઈ માંડવિયા છે તે બામણાસા ગામની અંદર ભાગવત સપ્તાહની અંદર આવેલા, ત્યારે તેને પણ લાઈવ પ્રવચન છે, તેના વિડીયા પણ છે અને તે વાત પણ કરેલી છે કે ગેરંટીની ગેરંટી પણ અમારી છે, પણ આજ સુધી અમારા સંસદ સભ્ય આવ્યા નથી. આ વાત છે એ દિલ્હી લગન પહોંચે, સંસદ સભ્ય આવે, આનું પેકેજ જાહેર કરે અને ઘેડના ખેડૂતનું કાયમી નિરાકરણ નીકળે એવી અમારી આજે અપેક્ષા સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે અમે એકઠા થયા છે.
વિજયનગરના દ્રઢવાવના રમણભાઈના પરિવાર દસ જેટલા લોકો કુવૈતમાં હતા, જે બનાવ બન્યા બાદ પરિવારના દસ સહિત વિજયનગર તાલુકાના પચાસથી પણ વધુ લોકોને પોલીસે પકડીને જેલમાં બંધ કરી દીધા હોવાને લઈને રમણભાઈએ સ્થાનિક અને રાજ્યસભાના સાંસદ, લોકસભાના સાંસદે રજૂઆત પણ કરી હતી. કુવૈતથી અઢાર દિવસ બાદ વધુ બે જણા પરત Gujarat ના સાબરકાંઠા ખાતે પહોંચ્યા હતા. કુવૈતમાં જેલમાં રાખીને અસહ્ય દુઃખ અને ત્રાસ સહન કર્યા બાદ પરત મોતના મુખમાંથી તેઓ આવ્યા છે.
વર્ષથી કામ કરતો હતો ત્યાં, અને જ્યારે અમને પકડ્યા ત્યારે કોઈ જ જાતની અમારે કોઈ સારવાર થતી નથી ત્યાં. કોઈ જમવાનું પણ નહોતું મળતું. જમવાનું મળે તો પણ એક ખબૂસ અને એમાં કોઈ પ્લેટ કે એવું કંઈ વસ્તુ નહોતું જેમાં અમે જમી શકીએ. જે હોય જેવું હોય તેવું જેમ તેમ ખાવાનું જમવાનું આપવાનું, ભાત કઈ રીતના હોય કાંઈ નહીં, જેમ તેમ આપી દેવાનું બધું. પછી જેમ તેમ આપે. અને જે માણસને પેશાબ જવું હોય એમને પેશાબ નતા જવા દેતા, એમાં લાઇનમાં ઊભા કરતા હતા. એમાં ત્રણસોની સંખ્યા હતી. ગડા માણસને કોઈ નહીં, ગમે ત્યારે માર મારી દેવો, હાથ ઉપાડી દેવો, કોઈ ધ્યાન નહીં રાખવું, કાંઈ નહીં. પછી એમને અમારા જ્યારે આઉટપાસ, અમે જે ઓલરેડી અમે પાસપોર્ટ આપ્યા હતા, તો પણ એમને અમારો પાસપોર્ટ રિજેક્ટ કરી નાખ્યા. અને એમ્બેસીવાળા જ્યારે અમારા આઉટપાસ બનાવવા આવ્યા હતા, ઇમરજન્સી પાસપોર્ટ, ત્યારે એમના સામે પણ અમારા જોડે મારપીટ કરતા હતા, એમને હેરાન કરતા હતા. ત્યારે પણ અમારે એમ્બેસી કોઈ રિસ્પોન્સિબિલિટી લીધી નથી એમને. એમણે કોઈ એમના સામે થઈ રહ્યું હતું બધી આ ઘટના, તો બી અમારી એમ્બેસી અમને કોઈ ધ્યાન નહીં કે ભાઈ તમે શું કામ આવું કરો છો, કે શું કામ તમે હાથ ઉપાડી રહ્યા છો, શું અમને ગુનો કર્યો છે. અમારું ઓલરેડી પરમિટ હતું, અમારું પરમિટ હતું તો પણ અમને જેલમાં લઈ ગયા હતા. અમે એવો કોઈ ક્રાઇમ નહોતો કર્યો, અમે અનલીગલી નહોતા, પણ અનલીગલી પણ નહોતા, અમારી જોડે પરમિટ હતું, બધું હતું. અમે કુવૈતી ઘરે કામ કરતા હતા અને મળવા ગયા હતા અમારા ત્યાં ફેમિલીવાળા જોડે.
ને મને બહુ તકલીફ પડી છે કુવૈતમાં. પહેલી વાર તકલીફ એટલી પડી છે, મને ડાયાબિટીસની ગોળી બી નથી આપી ને બાટલા ચડતા પોલીસવાળાએ મને લાત મારી. બે ચાર વખત હું અમેરી ગયો હોસ્પિટલમાં કુવૈત. પછી ખબૂસ ખબૂસ એક એક ખબૂસ મને આલતા, પેશાબ બી નહીં કરવા દેતા સુગરવાળા બીમારી. મને શક્કર બી આવતા પણ ટેબ્લેટ બી નહીં આપતા. કુવૈતી મત્તાકામાં મારી સુગરની દવા પડી હતી તો કપિલ કુવૈતી છોડાના આવી તે તો બી ના બોલા.
માન્ય સરકારશ્રી, મારું નિવેદન છે કે આ લોકો ઉપર ધ્યાન આપો અને ત્યાં લોકો બહુ હેરાનગતિમાં છે અને આપની મોદી સાહેબની અને શાહ સાહેબની બહુ રાહ જોઈને બેસેલા છે, કગ અમારો રસ્તો નીકળશે, પણ લોકો ત્રાસી ગયેલા છે, એટલે તમે ધ્યાન આપજો. માનનીય મોદી સાહેબ, મારા તરફથી બે હાથ જોડી નમ્ર વિનંતી છે. આપનો કાર્યકર્તો છું, ગરીબ નાની એક સાંકળ છે, સાંકળ કરતાં કરતાં મોટી સાંકળ થાય, એટલે હું નાનો માણસ છું, પણ અમારા નાના માણસ ઉપર ધ્યાન આપજો અને એક એક નાના નાના છોકરાથી મોડીને અમે આપના બિલકુલ અમે આપના ચરણમાં છીએ અને આપને આપણી સરકારના બિલકુલ અમે ધ્યાન આપીએ છીએ. એટલે આ મહત્ત્વની વસ્તુ તમે મારું ધ્યાન લેજો.
સુરત જિલ્લાના વિવિધ વિસ્તારો સાથે માંડવી પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને કારણે માંડવી તાલુકાના દેવગઢ નજીક આવેલા વરે નદીના પુલ ઉપર પાણી ફરી વળ્યા હતા. તો બીજી બાજુ જીવાદોરી સમાન ગોળદા ડેમ પણ સિઝનમાં પ્રથમવાર છલકાયો હતો. સ્થાનિક નદીઓ તેમજ આમલી ડેમમાંથી પાણીની આવક થતાં વરે નદી ગાંડીતુર બની હતી. ત્યારે લો લેવલ પુલ હોય ત્યારે પુલ પર પાણી ફરી વળતા પુલ પારના દસથી પણ વધુ ગામોનો દેવગઢ તેમજ માંડવી સાથે સીધો સંપર્ક કપાયો હતો.
આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ સંતોના સેક્સ સ્કેન્ડલના વિરોધમાં સેક્સ સ્કેન્ડલમાં સંડોવાયેલા સંતોને છાવરતા નૌતમ સ્વામીને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગ સાથે રામધૂન બોલાવી હતી. સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયના જે સિદ્ધાંત હિતરક્ષક સમિતિના નેજા હેઠળ હરિભક્તોએ એકત્ર થઈને બેનરો અને પ્લે કાર્ડ પ્રદર્શિત કર્યા હતા. રામધૂન બોલાવીને કલેક્ટર કચેરીના ચીટનીસને આવેદનપત્ર પણ પાઠવી હતી.
અમારી બે મુખ્ય માગણી છે. એક તો આ જે લંપટ સાધુઓ, જે સાધુના વેશમાં જે શેતાનો કેટલા વર્ષોથી ભરાઈ ગયા છે, એમને તાત્કાલિક ધોરણે મંદિર પ્રશાસન અથવા સરકાર એ તાત્કાલિક ધોરણે કોઈપણ હિસાબે દૂર કરે. અને જે હરિભક્તો ગાંધીજી માર્ગે આ ઉગ્ર આંદોલનો કરી રહ્યા છે અલગ અલગ જિલ્લામાં, આખા રાજ્યભરમાં, એમના ઉપર આંદોલનને તોડી પાડવા માટે જે ખોટી એફઆઈઆરો કરી છે. હવે પહેલાં પહેલું તો આ આચાર્ય જે એમના કહેવાતા રાકેશ પ્રસાદ છે, એ આ બધું થઈ થયું છે તો અત્યારે વિદેશમાં વિચરણ કરે છે. અને વિદેશમાં જ્યારે એમને આપણે એવું પૂછીએ છીએ, મેસેજથી ટ્રસ્ટીઓને પૂછવામાં આવે છે, તો એવું કહે છે કે તમે હરિભક્તો કરો, અમે અમે કઈ આમાં લેવા દેવા છે. એટલે આમાં તો એવું લાગે છે કે એની પાછળ એમનો જ હાથ છે. હવે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, એક વસ્તુ તમે સમજો કે આ સાધુઓ જે છે એ બધા મંદિરના છે, એટલે અમે તો મંદિરવાળાના કહીએ. અજેન્દ્ર પ્રસાદ તો પોતે કેટલા વર્ષોથી કામ જ નથી કરતા. અને અત્યારે રાકેશ પ્રસાદને અમારે કહેવાનું છે કે ભાઈ રાકેશ પ્રસાદજી જે અત્યારે મંદિરમાં આવે છે, તમે એ લોકોને દૂર કરો. એમણે આજથી તમને યાદ હોય તો ત્રણ વર્ષ પહેલાં કંડારીવાળા ઘનશ્યામ સ્વામીનો કેસ હતો, તો એમણે અપીલ એવી કરી હતી કે ભાઈ હું કશું કહેવા મારાથી કશું થાય એવું નથી, કારણ કે મારી હાથમાં કશું છે નહીં, હું પોતે અધ્ધરતાલ છું, હું પોતે કસ્ટોડિયન ટ્રસ્ટી પણ નથી. આ એમના નિવેદનો છે જાહેર મંચ ઉપર, એમને વિડીયો અને ઓડિયો પણ પ્રસારિત કર્યો હતો કે હરિભક્તો ભેગા થાવ, જાગૃત કરો, સાધુઓને દૂર કરો.
આણંદ શહેરના સરદાર પટેલ રાજમાર્ગ સ્થિત ફાટક પાસે આવેલા ક્રિષ્ના કોર્નર કોમ્પ્લેક્સના ચોથા માળે આવેલા રોલેક્સ સ્પામાં દેહ વિક્રય ચલાવતા સંચાલક સહિત સત્તર જણાને આણંદ એસઓજીએ ઝડપી પાડ્યા હતા. ત્યારે સ્પાની આડમાં કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું, ત્યારે પોલીસે પણ સ્થળ ઉપરથી મોબાઈલ, રોકડ રકમ તેમજ અન્ય વાંધાજનક વસ્તુઓ કબજે કરીને વધુ કાર્યવાહી પણ હાથ ધરી હતી અને સાથે જ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.
સ્પાની આડમાં દેહ વેપારનો ગેરકાયદેસરનો ધંધો કરતા વ્યક્તિઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને અને બ્રાન્ચના અધિકારીઓને જરૂરી સૂચના આપી, જે અનુસંધાને એસઓજીમાં ફરજ બજાવતા પીઆઈ જે આર પટેલ તથા પીએસઆઈ જે બી વાઘેલા નાઓએ આ બાબતે વર્કઆઉટ કરેલ.
તે દરમિયાન એસઓજીમાં ફરજ બજાવતા ભરતકુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહને બાતમી હકીકત મળેલ કે વિદ્યાનગર સરદાર પટેલ રાજમાર્ગ ખાતે શાન મોલની બાજુમાં આવેલ ક્રિષ્ના કોર્નર કોમ્પ્લેક્સમાં ત્રીજા માળે આવેલ દુકાન નંબર ત્રણસો પાંચ, ત્રણસો છ અને ત્રણસો સાતમાં વિપુલ ડોડિયા નામનો ઈસમ રોલેક્સ ફેમિલી સ્પાની આડમાં દેહ વેપારનો ધંધો ચલાવે છે. જે અનુસંધાને હકીકતના આધારે એસઓજીની ટીમે ગઈકાલે રેડ કરતા સૌપ્રથમ કાઉન્ટર ઉપર વિપુલભાઈ અશોકભાઈ ડોડિયા, જે મૂળ રહેવાસી ભાવનગરનો વતની છે અને હાલમાં લાંભેલ ખાતે રહે છે, તે મળી આવેલ. ત્યારબાદ પંચો રૂબરૂ અને મહિલા પોલીસ કર્મચારી રૂબરૂ આ ત્રણેય રૂમોમાં તપાસ કરતા ત્રણ રૂમમાં એક એક વિદેશી યુવતી સાથે એક એક યુવાન કઢંગી હાલતમાં જોવા મળેલા. તે સિવાય પણ અન્ય વિદેશી અને ભારતીય યુવતીઓ અને અન્ય યુવાનો કાઉન્ટર પર બેઠેલા જોવા મળેલ. જેથી આ બાબતે વિપુલભાઈ અશોકભાઈ ડોડિયાની પૂછપરછ કરતા આ જે વિદેશી યુવતીઓને પોતાને ત્યાં સ્પાની આડમાં બોલાવી તેમના રહેવા અને જમવાની વ્યવસ્થા કરી અને સ્પાની આડમાં દેહ વ્યવહાર દેહ વેપાર કરતો હોવાની હકીકત જણાવેલ છે. આ બાબતે તેઓ કમિશન પેટે દરેક યુવતી જે વીસ દિવસ, પચીસ દિવસ કે મહિનો રોકાય એના બદલામાં એની પાસેથી પચાસ ટકા કરતાં વધારે જે દેહ વેપારના પૈસા મળતા હોય એના કમિશન પેટે લેતો હોવાની હકીકત મળી આવેલ છે.
આગામી સાત જુલાઈ અષાઢી બીજના દિવસે નીકળનારી રથયાત્રા પૂર્વે ભાવનગર સહિતના જિલ્લાઓમાં સુરક્ષાને લઈને બંદોબસ્તની માહિતી મીડિયા સમક્ષ આપવામાં આવી હતી, જેમાં ભાવનગર શહેરમાં નીકળનારી ઓગણચાલીસમી રથયાત્રા પૂર્વે સુરક્ષા વ્યવસ્થાની માહિતી એસપી હર્ષદ પટેલે પત્રકાર પરિષદમાં આપી હતી. શહેરના વાઘવાડી રોડ ઉપર આવેલા બીએપીએસના મંદિર ખાતે આયોજિત પત્રકાર પરિષદને સંબોધતા હર્ષદ પટેલે કહ્યું હતું કે શહેરમાં રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે સુચારુ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં નિયત કરેલા રથયાત્રાના રૂટ ઉપર પોલીસ, હોમગાર્ડના જવાનો, એસઆરપીની ટુકડીઓ, આરએફની ટુકડી, હથિયારધારી ઘોડેસવાર સહિત સીસીટીવી કેમેરા ઉપરાંત વિડીયોગ્રાફીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
ઓગણચાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળનાર છે. સમગ્ર રથયાત્રાનો રૂટ સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટર જેટલો છે. બંદોબસ્તની વિગતની જો વાત કરીએ તો સમગ્ર બંદોબસ્તમાં બાર ડેપ્યુટી એસપી રેન્કના અધિકારી, એકતાલીસ પોલીસ ઇન્સ્પેક્ટર, એકસો ને બાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર, અઢારસો ને પંચોતેર પોલીસના કર્મચારી, પંદરસો ને સોળ હોમગાર્ડ જીઆરડીના જવાનો, એસઆરપીની પાંચ કંપની અને આરએએફની એક કંપની બંદોબસ્તમાં તૈનાત થનાર છે. વધુમાં સમગ્ર રૂટ ઉપર વીસ પીટીઝેડ કેમેરા અને છન્નું સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા છે, જેનું મોનિટરિંગ ભાવનગર જિલ્લા કંટ્રોલના કંટ્રોલ રૂમ અને નેત્રમ ખાતેથી કરવામાં આવનાર છે. રથયાત્રાના દિવસે કુલ પાંચ ડ્રોન મારફતે એરિયલ સર્વેલન્સ રાખવામાં આવશે અને ચોવીસ જેટલા ખાનગી વિડીયોગ્રાફર ભાડે રાખી સમગ્ર રથયાત્રાનું વિડીયો શૂટ થાય એ મુજબનું આયોજન કરવામાં આવેલું છે.
અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજીની ત્રેપનમી રથયાત્રાને લઈને પાલનપુરના મોટા રામજી મંદિર ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પાલનપુરના શ્રી મોટા રામજી મંદિર ખાતે દર વર્ષે અષાઢી બીજ નિમિત્તે પરંપરાગત રીતે રથયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે અંદાજે તેર કિલોમીટરના રૂટ ધરાવતી રથયાત્રામાં ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી નગરચર્યાએ નીકળશે. ત્યારે રથયાત્રામાં આઠસો કિલો મગ, ત્રણસો કિલો જાંબુ, બસો કિલો કાકડી પ્રસાદ તરીકે આપવામાં આવશે. આ વર્ષે રથયાત્રા દરમિયાન મોસાળો સુખડિયા પરિવારના ત્યાં ભરાશે. ત્યારે ભગવાન જગન્નાથજીએ વાસે ગાસે મોસાળ જવા માટે પ્રસ્થાન પણ કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આવતીકાલે ભગવાનનું મોસાળો સુખડિયા પરિવાર દ્વારા ભરાવાનું છે. ત્યારે મોસાળ સહિત રથયાત્રામાં પધારીને ભોજન પ્રસાદ લેવા માટે મંદિરના મહંત દ્વારા અનુરોધ પણ કરવામાં આવ્યો હતો. ભાવનગર શહેરમાં સાંજના સુમારે ધોધમાર વરસાદનો પ્રારંભ થયો હતો. ત્યારે આ સિઝનમાં હજુ સુધી સારો વરસાદ ભાવનગર શહેરમાં પડ્યો ન હતો, પણ સાંજના સમયે વરસાદે બેટિંગ શરૂ કરી હતી. ત્યારે વરસાદી માહોલ વચ્ચે લોકો છત્રીને લઈને વરસાદીની મજા લેતા નજરે પડ્યા હતા. ત્યારે પ્રથમ વરસાદમાં કામની સાથે શહેરવાસીઓએ નહાવાની મજા માણી હતી. આ બાજુ વરસાદને પગલે શહેરના માર્ગો ઉપર ગણતરીની મિનિટોમાં પાણી ફરી વળતા મહાનગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાનના ધજાગરા પણ ઉડેલા જોવા મળ્યા હતા. સારા વરસાદને કારણે શહેરના પાણીના તળમાં સુધારો થશે, ત્યારે બોરિંગના પાણી પણ ઊંચા આવશે. શહેરમાં એક કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ પડતા ભારે ઠંડક પણ પ્રસરી ગઈ હતી.
ભાવનગર ઉપર આજે મેઘો જે છે એ મહેરબાન થયો છે. આજે સાંજે પાંચ વાગ્યા આસપાસ ભાવનગર શહેરની અંદર ધીમી દરે વરસાદ શરૂ શરૂ થયા બાદ હાલ ધોધમાર વરસાદ જે છે એ પડી રહ્યો છે. આપ હાલ ભાવનગર શહેરના દ્રશ્યો જે છે એ જોઈ શકો છો કે હાલ ભાવનગર શહેરની અંદર ધોધમાર વરસાદ જે છે એ પડી રહ્યો હતો. આ સિઝનની અંદર ભાવનગર શહેરને બાદ કરતા મોટાભાગના વિસ્તારો છે કે જ્યાં ધોધમાર વરસાદ જે છે એ પડી ચૂક્યો છે, ત્યારે આજે ભાવનગર શહેરની અંદર પ્રથમવાર ખૂબ સારા વરસાદનું આગમન જે છે એ થયું છે. લોકો પણ આપ જોઈ શકો છો કે લોકો પણ વરસાદને લઈને ખુશખુશાલ જોવા મળ્યા છે. લોકો પણ હાલ વરસાદની મજા જે છે એ માણી રહ્યા છે. એટલે કે હાલ ભાવનગર જિલ્લામાં પ્રથમ સારો વરસાદ પડ્યો છે ત્યારે લોકોમાં એક અલગ પ્રકારની આનંદની લાગણી છે એ જોવા મળી રહી છે. કેતન નાથપુરા, Nirmana News, ભાવનગર.
રાજકોટમાં પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. એક જ દિવસમાં મારામારી અને લુખ્ખાગીરીની બે ઘટનાઓ સામે આવી હતી. માલવીયાનગર પોલીસ સ્ટેશનની બાજુમાં જ યુવકને પાઇપ વડે મારતો અને જાનથી મારી નાખવાની ધમકી આપીને માર મારવામાં આવતો વિડીયો વાયરલ થયો હતો. સુરતના વરાછાના ત્રિકમનગર વિસ્તારની ઘટના સામે આવી છે. ત્યારે ત્રિકમનગરના રાધાકૃષ્ણ મંદિર પાસે હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી. કાર ચાલકે મોપેડ ચાલકને ટક્કર મારી હતી. ટક્કર મારતા મોપેડ ચાલકને પંદરથી વીસ ફૂટ સુધી કાર નીચે ઘસડાયો હતો. અકસ્માત સર્જીને કાર ચાલક પૂરપાટ સ્પીડે ફરાર થઈ ગયો હતો. ત્યારે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. ત્યારે આ મામલે વરાછા પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી હતી. તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.